ચોમાસાની ઋતુમાં સુરત શહેરમાં અનેક રસ્તા પર ખાડા પડવાની સમસ્યા સામે આવી છે. તો રસ્તા પર ખાડાની સાથે મોટા મોટા ભૂવા પડતા વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસાએ જાણે સુરતની સુરત જ બદલી નાખી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ક્યાંક બ્રિજ પર ખાડા પડ્યા છે, ત્યારે સુરતના ખાંડ બજાર પાસે આવેલા સૂર્યપુર ગરનાળાની બહાર એક ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મહત્વની વાત છે કે એક દિવસ પહેલા જ આ જગ્યા પર ડ્રેનેજની કામગીરી કરવામાં આવી હતી અને આ કામગીરી બાદ ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો ભૂવાને કારણે 1 કિલોમીટર જેટલો ટ્રાફિક પણ સર્જાયો હતો. તે સુરત મહાનગરપાલિકાની ટીમને આ બાબતે જાણ થતાં પાલિકાની ટીમ દ્વારા ભૂવાને ફરતે બેરિકેડિંગ કરવામાં આવ્યું હતું.
સૂર્યપુર ગરનાળું ખાંડ બજાર.
શું સમસ્યા છે?
એ ગરનાળા પરથી નીચે જે મોટી ડ્રેનેજ લાઈનો થાય છે, તો ત્યાં મોટી ગ્રીલો નાખીને ફિટ કરેલું છે, પણ એ એક દિવસ રિપેર થાય અને 3 દિવસ ખરાબ હોય છે.
કેવી તકલીફ પડી રહી છે?
એ આપ જોઈ જ શકો છો કે જે સૂર્યપુર ગરનાળાથી લઈ અને જે બ્રિજ સુધીનો ટ્રાફિક સર્જાયો છે.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે?
આ રોજની સમસ્યા છે એવું કેવું હોય તો કહી શકાય, કારણ કે ત્યાં અત્યારે પણ એટલા બધા ખાડાઓ પડેલા છે કે એનો કોઈ હલ જ નથી.
શું માંગ છે?
પ્રોપર રિપેર થવું જોઈએ. જ્યારે પબ્લિકની કોઈ પણ વસ્તુ કંઈ પણ જરાક મિસ્ટેક થાય છે ત્યારે એસએમસી માટે મોટી તબાહી લઈને પબ્લિક ઉપર ચડી બેસે છે અને આ પોતે રિપેર કરે છે તો કેવું રિપેર કરે છે કે બીજે જ દિવસે ખરાબ હોય છે.